અને આ ભૂખડ ગાડની ખા ખાચ કરે છે. કરને ખાર
કાચ બંધ કર, કાચ બંધ કર પેલા.
કરી નાખ્યો.
હા, એટલે
તો ભાઈ, અમે લોકો એકલા ગાડી લઈને જઈએ છીએ. તો ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો તમે બધા? મજામાં જશો? સ્વાગત છે તમારું સ્વાગત છે તમારું મારા મિસ્કિન બ્લોગમાં. એમ કહેવા માંગુ છું, સ્વાગત છે તમારું મારા મિસ્કિન બ્લોગમાં. કેમ કે સવાર સવારે પડી રહી છે ઠંડી, વાગ્યા છે સવારના સાડા સાત અને સવારના સાડા સાત વાગ્યાનું શૂટ રાખ્યું છે પેલા. જો વ્યૂ જુઓ ખાલી. એટલે ઠંડીના મોસમમાં સ્વેટર પહેર્યા વગર તમને વીડિયો આપીએ, અમારી બૂમ પડી જાય અને તમે વીડિયો જોતા નહીં, એવું ના ચાલે. એની માટે તમારે વીડિયો જોવો પડશે. તો લાસ્ટ સુધી આમાં વિડીયોમાં જોડાયા રહો. કયો યુટ્યુબનો શૂટ કરીએ છીએ અમે લોકો, તમને ખબર પડશે. હું તો હમણાં લેવા આવ્યો છું પેલી છોકરીને, બીજી મારી ફ્રેન્ડને. તો હવે એની રાહ જોઈ રહી છે ક્યારની, કેમ કે આવી છે નહીં. મને મારા પણ મારું ગળું યાર બેસી ગયું છે, કામ કે કેમ કે મેરેજમાં જઈને આવ્યો ને કાલે, એટલે વધારે આઈસ્ક્રીમ ખાઈ લીધું મને એવું લાગે છે. એટલે મારું ગળું શું બેસી ગયું છે. હવે પેલી મેડમ ક્યારે આવે ને શી ખબર. પેલા કલ્પાનું મેકઅપ લેવા ગઈ એવું કીધું. હવે છોકરીઓ, કલ્પો તો કાળો યાર, કાળિયો, તો કે મેકઅપ કરાવવું હોય અને કે શું કીધું એને, મોઇશ્ચરાઇઝર કે એવું કંઈક કહેવાય ને છોકરીઓનું, એ કે પાવડર બાવડર લેતી આવજે. કે હારો કાળિયા હારા છોકરીઓના મેકઅપ વાપરે કાળિયો. સવાર સવારે મોઢું ઉઠાઈને આવી ગઈ નહીં?
ચાલુ.
સવાર સવારે આવી ગઈ ને, તો કેમ આવી?
હવ શૂટ માટે.
કલાકથી રાહ જોઈ રહ્યો નીચે, હમણાં આવે છે કે શૂટ કરવું. એક મસ્ત વસ્તુ થઈ છે મારી જોડે, જે તમને બતાવું, શેર કરું તમારી જોડે. તો બહુ લોડ નહીં લેવાનો જિંદગીમાં, થતું રહે. અને આ ભૂખડ ગાડની ખા ખાચ કરે છે. ચુડેલ લાગે ને, એ છે જ ચુડેલ. એ તમને મેકઅપ ઉતરશે એમ એમ ધીમે ધીમે છોકરીઓને ખબર પડે. કોઈ બી દિવસ છોકરી મેકઅપ કરીને આવે તો વિશ્વાસ કરવાનો નહીં, એ રિયલમાં ચુડેલ જ હોય. મેકઅપ ઉતર્યા પછી જ એમનો રાજ ખબર પડે, ખબર પડી? તો અમે લોકો હવે જઈ રહ્યા છે shooting. હવે ખબર નહીં એ તો ક્યાં હે. ડાયરેક્ટ શૂટ પર અમે લોકો જે અમારું શું કહેવાય પ્રોડ્યુસર છે ને, એ તમને ત્યાં બોલાવી રહ્યા કે તમે આવો. તમે ડાયરેક્ટ સ્ટેજ પર જવાના છે. હવે ખબર નહીં કોણ ક્યારે આવે છે, કેમ કે સવારના સાડા પાંચ વાગ્યાના ઉઠ્યા અમે બધા. મેં વ્લોગ સાડા સાત વાગે ચાલુ કર્યો, પણ હું સાડા પાંચ વાગ્યાનો ઉઠેલો છું. જોઈએ આગળનો વ્લોગ મસ્ત આવશે, જોતા રહેજો, બહુ મજા આવશે. ગુડ મોર્નિંગ ભાઈ સાગરા, Good morning.
સાંજની વાતો રે.
Status જોયું? સ્ટેટસ સોંગ જોયું?
હે
જોઈએ ને સ્ટેટસ જોયું સ્ટેટસ જોયું
પ્રશાંતભાઈ ની વાતો રે થાય ના.
સાગરો નશો કરીને આવો સવાર સવારે લાલ લાલ આંખ થઈ
જોયું?
ચંદુ વાહ વાહ વાહ, ક્યાં બાત કી આઈટા
ગઈ. બે બે આને અહીંયા કોણે કર્યું? આવ્યો
કૂતરા ખેડી ગયો.
હે જબરું, બાકી કૂતરા જોડે પપ્પીઓ કરાવે.
તું નહીં કરતો ને
પહોંચી ગયા છે રિવરફ્રન્ટ, તો અહીંયા શૂટ ચાલુ છે. શું કેવું સાગરે, તારે કઈ કેવું હે?
કઈ નહીં કેવું યાર,
સાગર કોષ્ટી
કઈ કેવું નહીં ભાઈ. શૂટ ફટાફટ તમે થોડા વહેલા આયા કરો, આટલું મોડું મોડું ના ચાલે. તમને સમયની વેલ્યુ નહીં કરે.
તો તાના છે એમ સમયની વેલ્યુ.
સમયની વેલ્યુ હોય તો જ અમે વહેલા
ખાવા તું ઉભો રહ્યો તો અમે લોકો ઉભા રહ્યા.
ખાવા નાસ્તામાં યાર, નાસ્તામાં ખાવામાં શું શું થાય?
હે દાંત બાત નહીં સાફ કરવાનો? સાચું કે દાંત નહીં સાફ કરવાનો?
બ્રશ વાપરતો નથી.
આમાં કલ્પાન બતાવો છે વોશિંગ વાળો, અને શૂટ ઓલરેડી અમારું ચાલુ થઈ ગયું છે.
જો આમ આજુબાજુ જોજો.
હા, તે ધીમી કરી એટલે આમને લાગશે હા ગાડી આમ લીફ્ટ માંગતા હોય એટલે ગાડી આમ રાખશે, બધું ગાડી ઊભી ના રાખશે. આમને આગળ લઈ લેજે થોડી, બરોબર? આગળ જઈને ઊભી રાખશે, રિવર્સ નહીં મારવી તો ઉતરી નાખી. આપણે પાછળનો સીન લઈએ ને, આમાં ટેક્સી પાછી દેખાઈ જ જાય એમ. પણ શું સીન આ બાજુથી લેવો વધારે સારો રહેશે. હા, કાં તો પાછી લઈ લેજે.
ભાઈ આ રીતના ટેક થાય છે એ ભાઈ સમજાવે અને અમે લોકો કરીએ છીએ, કેમ કે મોસ્ટ ઓફ એને વધારે ખબર પડે એટલે એ સમજાવે અને અમે લોકો આવી રીતે shooting કરીએ, કેમ કે બધાનું મેચ થાય ને તો શૂટ થાય, મેચ શૂટ ના થાય એમ.
જવા દેજે પાછી રિવર્સ
એવું કોઈક અલગ બોલતું, કોઈક અલગ બોલતું, એ રીતનું થાય. એટલે ભાઈ આ રીતે સમજાવે એટલે પછી અમે લોકો શૂટ ચાલુ કરીએ. આમાં ટેક કેટલા થાય એ તમારે જોવા પડશે, કોણ કેટલી ભૂલો કરે છે.
હા, ઊભી રાખવાની ઉપર.
એમ બી એક વારમાં શૂટ નહીં થાય કલ્પાનું, એ વારે ઘડીએ બંધ તો પડશે. નહીં આવડતી ને હે સાગર, એ એના પગ જતો રહેશે ખાટના.
ઓલો પગ વચ્ચે રાખીને ઉભો છે, કેટલું હરામી. હા, પણ તોય આમ મને કંપની આપી દઉં તો હું એકલો.
એટલે આ શું શું
मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
એટલે કે તને મૂકી જવું, મારે જ્યાં સુધી જવું છે ત્યાં સુધી યાર.
મારે તો ખાલી આગળ બે ચોકડી આગળ જ જવું છે.
હા, તો બસ ત્યાં જ જવું, હું તો જઉં. ચાલ બેસી જા.
સારું ચાલ.
અને એકલું એકલું કિલ્લા લાગે છે.
હા ચાલ, જાઓ બેસો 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 બેસો. કલ્પા બે જાય, ખુશ થજે, ખુશ થા. કાચ બંધ કર, કાચ બંધ કર પેલા. હવે જવા દે ગાડી.
ભૂલ ભૂલ જુઓ, ખાલી ભૂલો જુઓ કેટલા ટેગ આવશે આના. શું કેવું સાકરા?
ટેક તો આવવાની, રોજ રોજ શૂટ કરતા નહીં એટલે તમારે આવે ના આવે.
આ તો એમ બી ભૂલ પડવાની જ છે તારે. જયલો ફેન્સી થઈ ગયો એ. જયલા હસતો કરી, આમ સિરિયસલી ફેસ ના આપીશ.
મારા દાંત નહીં હારા. તારા નહીં સારા, તું ના.
તને કોઈ કીધું? કોઈ મારી માફ મારી માફ માફ સોરી.
સોરી
તો બોલો ને એ ડાયલોગ તો એને તો બોલો.
મારે બંધવાનું. હા હા, એ જ રીતે
ઠીક છે, કલ્પના તો તને સ્ક્રિપ્ટ આપતી વખતે તને ખબર
આપણે બધા માણસો બધા કમ્પ્લીટ હોય ગયા. કલ્પના ડાયલોગ ને કલ્પના પેલા શીખવાડે, કલ્પના કઈ રીતે ડાયલોગ કરવાના.
કલ્પના જ નહીં આવડતા નહીં આપણને શીખવાડે કલ્પો.
હા, કલ્પના શીખે. હા,
આપણે બધા તો ભાઈ હેવી માણસો.
એવો ખરે રિવરફ્રન્ટ શું ચાલે યાર?
શું ચાલે?
મા બાપ બિચારા મજૂરી કરીને છોકરાઓની ફી ભરે અને છોકરાઓ અહીંયા જલસા કરે.
હા હા હા, રિવરફ્રન્ટ બરાબર. એટલે તું તારી ગર્લફ્રેન્ડ જોડે નહીં આવતો અહીંયા?
હું ના આવું ભાઈ,
તારી હોય તો આવે ને ભાઈ, ના હોય તો કેમ?
એ તો નથી.
હા, નહીં, એ તો ડાયરેક્ટ બધી હારી હારી છે નહીં, સંસ્કારી એમ તારી તો પાછી.
છે જુનાગઢ ના તને ખબર હે?
તો ભાઈ હું આવી ગયો તો અહીંયા ભૂખ લાગી હતી ખાવા માટે, એટલે પેક કરાવવા આવ્યો, કેમ કે એ લોકોને સવાર સવારે અમે લોકોએ કંઈ ખાધું નહીં, તો વિડીયો શૂટ માટે કામ માટે એનર્જી બી જરૂરી છે યાર. એટલે અને દુકાનમાં મને આ દેખાઈ ગયું નાનપણની યાદ. કાકા જોડે દાલ વડા ને ભજીયા પેક કરાવડાવ્યા બધા, કેમ કે ભૂખ્યા થયા. કાકા ગરમ ગરમ દાલ વડા ભજીયા પેક કરીને આપે ત્યાં સુધી હું ટાઈમ પાસ કરી લઉં ને યાર, કેમ કે બહુ એનર્જી જોઈએ ભાઈ વિડીયો શૂટ કરતી વખતે લાગે તમને. તો જોઈએ કોણ કેટલી ભૂલો, કેમ કે કલ્પના આવડતું હે નહીં, મને એવું લાગી રહ્યું છે બહુ ભૂલો પાડે. જોઈએ આગળનો ટેક હજુ કેટલી ભૂલો પાડશે. જેવો બી અમારા ભાઈ એટલે ચાલ્યા કરે, બહુ ટેન્શન નહીં લેવાનું.
પણ અત્યારે મેં પહેરેલો છે, પણ આ શર્ટ છે કોનો? એટલે કલ્પો કે મારો હે.
મારો
હા, એટલે તારું મારું બધું ભાઈ આવા આની અમારે એવું તારું મારું હતું જ નહીં.
તારો એક જ છે ને બધું
હોતું નહીં, બધું એક જ છે ને ભાઈ.
મારું બતાવજો.
તારે આટલું જ બોલવાનું હોય તો કાઢ, પણ આના ટાઈમિંગ પ્રમાણે આ જેવું બોલો
ઊભી થાય, ઊભી થા, ઊભી થા.
બોલવા દે છે મને.
ને, આની સામું જઈને જેવું બોલવા છે ને કે તારું મારું શું બધું, અમારે તો બધું તમારું મારું, અમે શું એવું તારું મારું નહીં કરતા.
થાકી ગઈ.
હા, કાઢે એટલે કલ્પો શર્ટ કાઢશે, બરાબર. પછી તું શર્ટ આમ કરીને આમ કરજે, ધોવો પડશે નહીં, સમજો ને?
શાંતિથી મસ્ત મસ્ત.
આગળ ધો ધોવો પડશે નહીં, પછી આમ ખભે નાખ્યું.
આજે આ બધું એક છે. બોલ આવું છે.
હા, ભલે થાય લાંબુ, છેલ્લો સીન, ભાઈ વિડીયો પૂરો.
ભલે ને તો પણ આ લાસ્ટ જ સીન.
એટલે ભાઈ હું બોલું ને એટલે વાર લાગે.
આટલું સમજાય તો આ લોકો કરી લે તો સારું છે.
હમણાં જો પાંચ છ ડાયલોગ ઉડી જશે આમાંથી, હું જેટલા સમજાવું ને એમાંથી.
એ જ કહું, તું સમજાય એમાંથી આ લોકો કરી લે એટલું સારું છે.
હા, એટલે હા, એ તો કરતા હોત તો હું જોઈતું શર્ટ આમ ખંચેરી.
અઢી લાખની આપી દે, મારી જ છે.
દોસ્ત છે ને, તમે બી લીધી હતી, તમે બી લીધી હતી.
કેમ તે તું આબરૂ લઈશ તું મારી. તમે બી લીધી હતી, યાદ છે?
કટ. નાઈસ. ઉભા રહો, પોઝિશન એની જ, બરોબર.
એટલે આપણે
હવે તે મારી આબરૂ કાઢી હતી અને હું તારા કપડા કઢાઈ કાઢ. હવે જોવે શું?
સાગર રેવા દે ને.
હવે ના રહેવા દઉં ભલે આમની સામે.
લઈ લીધું ને તો જાઓ. પણ આટો રેવા દે એલા.
પણ ઓકળ. હા, એટલે એ જ કહું છું તે તું રાખી મૂક. તું એમાં નાખો તો આ પહેરે કે ના પહેરે તે કામનું નહીં તું.
હા હા, જા જા.
ચલો કલ્પા, મળીએ રાત્રે ક્રિકેટ રમવા આવીએ ને ત્યારે મળીએ.
હા, મળીએ.
ચલો ચલો,
બાઈક અમને બાઈક.
બાય.
હા ભાઈ,
ઓ કલ્પા, કેમ અહીંયા ઉભો તું?
કઈ નહીં, મારી ગર્લફ્રેન્ડ આવે ને એટલે ઉભો.
ક્યાં છે
જો જો જોઈ આવે જો.
તું? આ તો નીચે પહેરવાનું ભૂલી ગઈ.
હસ્યો કલ્પો હસે હે લ્યા. બહુ તમારા બંનેના આઈ કોન્ટેક્ટ અલગ જતા હતા.
હેન્ડલ આવી હેન્ડલ.
થોડીક વાર કર, હવે કર, હવે કર, કર તો ખરી પેલા.
અરે મતલબ શું? પછી યાર, અત્યારે મારે મોડું થઈ ગયું.
એ કર, નહીં છૂટ થાય.
અરે જવા દે.
જવા દે, હા જવા દે. અરે મતલબ
યાદ આવ્યું તને કઈ વિડીયો
उनके लिए तुझे बहुत
કેસા હે કાજલ?
અરે.
કાજલ, આપણે રેડી થાવ, એ છોડે એનું.
શું કે કાજલ?
મોટા માણસો.
કાજલ શું યાર કે તો ખરી.
નાની મોટા માણસો બે
આ આવતાની સાથે આને મારો કેમેરો મેં ચાલુ નહીં કર્યો.
એમ બી ચાલુ નહીં થાય. ગાડી મારી મને એક્ટિવા લઈને મોકલે ને પોતે ગાડીમાં ફરે છે. શું કરવું આવા ભાઈ બંધો? એના કયા દુશ્મન હોય ને તો હારા. ગાડી તો ઠોકીને તો આવે જ છે. આના ઘરે દુશ્મન આપી દે ને ભગવાને હારું, એની છોકરી માટે એસી ચાલુ રાખશે. શું કેવું ભાઈ? અમારે એક્ટિવા લઈને ફરવાનું, ગાડી ચાલુ રાખી ને. હે, મેં પહેલા જ અંદર કહી દીધું, છોકરી માટે એક્ટિવા ચાલુ જ રાખશે, બાઈક ગાડી ચાલુ રાખશે.
એ કે ને ગાડી તારો બાપ છોકરીની ઇજ્જત કરવી પડે.
ઓકે
એ મેરા બચ્ચા હે લાલા, મેરા બચ્ચા.
ઊભી રાખી દે આને આરામખોર.
યાર, આ જવા દે. પણ તાર તો મજા લેવી હતી ને કે ચલાય ચલાય.
શું મજા લેવી હતી? આમ સહેજ આમ પડતા પડતા મોઢાની
એ તું કહેતી હતી કે ચલાય ચલાય એમ, તો પેલા ચલાય. તો તારે બેસવું હતું ને બેટા. હે,
તમે એકવાર બેસતા ને તો એ ઓલમોસ્ટ આમ ટચ થઈ ગયો તો પડતા પડતા, અને મારા ચપ્પલ એમાં ભરાઈ ગયા હતા.
કાળી તો દેખાય જ છે ભાઈ, સૂર્યની સામે કોઈનું ના ચાલે જો.
શું કાળી છું યાર,
હા બસ એમ કહી દે ને, મેકઅપ કરું છું.
એને ડસ્કી સ્કિન કહેવાય.
એક સીડી પર બેઠા બી લઈ લો,
હે
કઈ સારું કે dusky
વિડીયો બી લઈ લો.
duster duster
dusky dusky
એ કાજલ ચાલ.
ડસ્કી એટલે ડસ્ટબિન આવી.
black black beauty છે બાથરૂમ.
એ તો છે બ્લેક.
હું નહીં.
ઓહો, બ્લેક બ્યુટી. ભાઈ અમે લોકો એકલા ગાડી લઈને જઈએ છીએ, એ બંને ભૂલી ગયા ગાડી લઈને એક્ટિવા પર.
ગાડી हम दोनों ટુ વ્હીલર पे जा रहे हैं. દોસ્તી કઈ
હે ભાઈ બંધ હે જો કાજલ શું કે તું, આપણે સ્વિફ્ટ નહીં લેવાની, શું ડાયરેક્ટ શું લેવાનું?
મજા કરું છું. હા, મર્સિડીઝ.
એ ડાયરેક્ટ મર્સિડીઝ લેવાની છે. ભલે એક્ટિવામાં પેટ્રોલ પુરાવાના પૈસા ના
એ તાકાત આપીશ ને, જોઈ લે, ટાંકી ફૂલ છે.
મને. હા જો એ બી અડધી છે, ત્રણસો રૂપિયામાં દોઢસો રૂપિયા તો જ આવે. તો બીજું શૂટ હજુ બાકી છે, એટલે ત્યાં જઈએ છે બીજા શૂટમાં ટેગ બાકી છે. એટલે ભાઈ આ ખોટું ગાડી લઈને આવે, કેમ કે મને ગાડી મળતી નહીં ને હું આવી રીતે એક્ટિવા પર ફરું ના પોસાય યાર. આજ છે પોસાય કાજલ.
ના, મને બી યાર આમ તમે તડકામાં રખડાઈ રહ્યા હો.
અરે આ ભૂખડ તો ખરી, એક શૂટ માટે બે આઈસ્ક્રીમ બગાડ્યા.
હા, લઈ લો, લઈ લો, રનિંગ ચાલુ.
જો ચૂપચાપ ખા ખા જ કરે છે.
હવે વાતો કરો ઘડી.
જો ખાશે પાછી ખાશે. ખા ખા. અરે એને ખવડાવીશ નહીં, તું ખા.
હવે કાજલ આમ ખવડાવવા જજે, બરોબર?
હમ
ચમચી લઈને આમ ગોળતો, આમ પછી આમ ના ખવડાવી તો ખાઈ લે ને એ રીતે.
અને તું ખાઈ લેજે.
ચલો સ્ટાર્ટ.
એ ખાઈ લીધું. જો ભૂખડ તો હતી જ, મને ખબર જ હતી.
બસ ડન.
નહીં કેમેરા કેમેરામાં નહીં બતાવીએ, કેમેરામાં નહીં બતાવીએ.
આઈસ્ક્રીમ મગજ માટી ગયેલ.
પૈસા તો તારે જ આપવા પડશે.
અલા મારા પાસે પૈસા નથી, હું તો તારી પાસે પૈસા માંગવાનો હતો કે થોડા ઘણા પૈસા દે ને વાપરવા જેવા.
એ મારી જોડે ઝેર ખાવાના બી પૈસા નહીં, તું આપ.
ઝેર તો હું આપી દઈશ, મરી જાવ પાર આવે. હમ કઈ કઈ નહીં.
શું બોલ્યો?
બધું શૂટ પૂરું થઈ ગયું છે અને અમે લોકો જઈ રહ્યા છે ઘરે. કેમ તારું મોઢું બગડી ગયું હોય? શું થયું? Any problem, any doubt, any query? You don't worry, I am here. બોલ બોલ બોલ, શું કહેવા માંગે છે? જલ્દી બોલ, જલ્દી બોલ, પબ્લિક જુએ, જલ્દી બોલ.
કઈ નહીં, અરે કે કોઈક વસ્તુ યાદ આવી ને.
તને થયું દિલ તૂટેલો આશિક છે એ. મોસ્ટ ઓફલી અમે લોકો જઈ રહ્યા ઘરે. તો જાય છે ને તું ઘરે?
બાય
હારું, બાય બાય, મળીએ પછી. આવતી નહીં.
બાય.
તમે તો મારી જોડે જાઓ ને તમે મારી જાન ભલે પણ એને બહાર નહીં.
હું તો બહુ બધાની જાન જ.
तो फाइनली गाइस हमारा शूट खत्म हो चुका है और अब કવર બદલાઈ
અને આ જાય છે ઘરે. અમે એને કીધું કે આવતી નહીં તું પાછી.
बाय बाय, अब हम जा रहे हैं घर, બાય.
બાય બાય.
ગાડી આવી ગાડી ગાડી જોજે, કોક લઈને જતો રહેશે.
પાછળ જો.
કાલા કલર કપડા વાળી,
એમ બી તારી હાઈટ નાની હે, તું થોડુંક તો કર, જોઈશ તો કર.
બ્લેક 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 ઓલી શું પેલું ભૂલાઈ ગયું મને.
બ્લેક બ્યુટી,
રોજડું રોજડું.
બુરખા એ
રોજડું, બ્લેક બ્યુટી કીધું મેં તને.
જાઓ ઘરે જાઓ, બાય બાય. બે ભાઈ ખરેખર.
bye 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 bye, see you see you,
Bye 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 bye.
મળીએ મિતુલભાઈ, તમે ઘરે જાઓ, ઓફિસે જાઓ.
bye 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 bye.
ચલો ભાઈ, ઓફિસે મળીએ.
મળીએ પછી. જય દ્વારકાધીશ.
મળીએ, ચલો મળીએ.
ચલો ભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ મિતુલભાઈ, જય.
મળીએ પછી. જય, બાય બાય.
Oh my જય.